નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધ્રાંગધ્રા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા શિક્ષણ બાબતને લઈને સ્કૂલ માટે ધ્રાંગધ્રા ટાઉન હોલ ખાતે કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ધ્રાંગધ્રા ટાઉન હોલ ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા શિક્ષણ બાબતને લઈને સ્કૂલ બનાવવા માટે તથા મુસ્લિમ લોકો શિક્ષણ બાબતે જાગૃતિ લાવે તેને લઈને કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં મુખ્ય મહેમાન તરીકે મુસ્લિમ એકતા મંચના ઇમ્તિયાઝ પઠાણ, જહાંગીર બાપુ દસાડા સ્ટેજ, શહેરની તમામ મસ્જિદોના આલિમ, મુસ્લિમ સમાજના અગ્રણીઓ સહિત યુવાનો, વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મુસ્લિમોએ પોતાની પ્રાથમિકતાઓ બદલવાની જરૂર છે. શિક્ષણ જ મુક્તિ અપાવી શકે છે, શિક્ષણ જ આઝાદ કરી શકે છે. ત્યારે ધ્રાંગધ્રા ટાઉન હોલ ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા શિક્ષણ બાબતને લઈને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે મુસ્લિમ એકતા મંચના કન્વીનર ઇમ્તિયાઝ પઠાણ, જહાંગીર બાપુ દસાડા સ્ટેજ, શહેરની તમામ મસ્જિદોના આલિમ, મુસ્લિમ સમાજના અગ્રણીઓ સહિત યુવાનો, વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મુસ્લિમ એકતા મંચના ઇમ્તિયાઝ પઠાણ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મુસ્લિમ સમાજમાં માતા પિતા તેમના સંતાનોના શિક્ષણ પ્રત્યે કેટલા અસંવેદનશીલ છે, જેમાં મુસ્લિમ વિદ્યાર્થીઓને એવું માનીને બ્રેઇન વોશ કરવામાં આવે છે કે સરકારી નોકરીઓ મળતી નથી, અન્યાય થાય છે. આ માન્યતા તેમને અભ્યાસ કરતા અટકાવે છે. મુસ્લિમો તેમની ભવ્ય મસ્જિદો અને દરગાહની બડાઈ હાંકે છે, જ્યારે તેમની શાળાઓ અને રહેણાંક વિસ્તારો વસવાટ માટે બિલકુલ અસુરક્ષિત છે, ગંદકીથી ખતબત્તા હોય છે. મુસ્લિમ યુવાનો અને ઘણી મહિલાઓ પણ બહારના ભાગે બેસીને ગુટખા, મસાલા થૂકતા હોય છે. ત્યારે ઇમ્તિયાઝ પઠાણ આહવાન કરીને કહેલ, સાથે મળીને વ્યસન મુક્તિ કરીને શિક્ષણ તરફ આગળ વધીએ તેવું આહવાન કરવામાં આવ્યું. મુસ્લિમ એકતા મંચના કન્વીનર ઇમ્તિયાઝ પઠાણ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે હું ઈચ્છું છું કે મુસ્લિમ બૌદ્ધિકો તેમજ ધાર્મિક ગુરુઓ હવે ગાઢ નિદ્રામાંથી જાગે. મુસ્લિમોને પોતાની પ્રાથમિકતાઓ બદલવાની જરૂર છે, નહીં તો આવનારા દિવસોમાં તેઓ પોતાની હાલ કરતા પણ વધુ ખરાબ અવસ્થામાં જોવા મળશે. રિપોર્ટર બાસિત શેખ, News7 India, Dhrangadhra.